હલો ગાઈસ, કેમ છો? હો બધા મજામાં હશો. હું પણ મજામાં છું. બહુ દિવસ પછી લોંગ વિડીયો લઈને આવી છું. તો આજે હું મારા વિડીયોમાં તમારા સુધી શેર કરવાની છું મારી દિનચર્યા. સવારે મોર્નિંગથી નાઇટની વચ્ચે જે મારા રહસ્યમય બધું હોય છે, કામો, એ બધું હું તમારાથી શેર કરવાની છું. તો વ્લોગમાં છેક એન્ડ સુધી બન્યા રહેજો આજે, તો તમને જોવાની મજા આવશે અને તમને ખબર પડશે કે મારા ડે કેટલા બિઝી રીતે જાય છે. તો આજે તો મેં નાહી લીધું છે ઉઠીને ફટાફટ અને ચા પણ પીવાઈ ગઈ છે મોર્નિંગની. હવે અત્યારે હું કરીશ જમવાનું. એ પહેલાં મારીશ પોતું અને પછી જમવાનું બનાવીશ. તો ચલો ચલો, તો અહીં પોતા મારવાનો પ્રોસેસ ચાલુ થઈ ગયો છે. પોતાની ડોલ રેડી થઈ ગઈ છે. તો થક ગઈ, હજી ખાલી પોતું માર્યું છે. હવે આજનું મેનુ છે અમારું ભાજી, પાલકની ભાજીનું શાક અને ભાખરી. જે ભાજી તો મેં રાતની સમારી જ દીધી છે, કેમ કે અત્યારે એટલો બધો ટાઈમ ના હોય સમારવાનો, એટલે અત્યારે ફટાફટ શાક વઘારીને ભાખરી બનાવીએ. ચલો, જો રાતની જ સમારી દીધી હતી. પાલકની ભાજી લેવા ઉતરી, કેમ કે બનાવતા બનાવતા મને એવું લાગ્યું કે ઓછી પડશે, એટલે લોટ બાંધીને જ આવી છું. હવે જઈને ફરીથી કાપીને વઘારીશ, પછી ભાખરી કરી દઈશ. ચલો હવે ફટાફટ. જો અડધો પ્રોસેસ કરણ કરે છે, અડધી અડધી દબાઈને આપે છે અને અહીંયા મેં પૂરી કરીને શેકી દઈશ. શાક થઈ ગયું છે. જો ચલો, જમવાનું તો બધું થઈ ગયું છે. હવે પાલકના શાકનું ખાલી પાણી બળે છે બસ. આજે કોઈ ઘરાકનો ફોન નથી એટલે શાંતિ છે. બાકી તો અડધા જમવાનું બનાવીને છોડીને ભાગવું પડે છે ને, ગમે ત્યારે ફોન આવી જાય.
હમણાં બહાર ઊભા રહીને જોઈએ છે, બેન્ડ વાગે છે, કોઈના મેરેજ છે સામે પાર્ટી પ્લોટમાં.
હા, એટલે એની મજા લઈએ. સવારના સારા સોંગો વગાડે જો તમને બી બતાવું.
સવારનું ચાલુ જ છે.
હજી તો છે ને અહીંયા ચાલુ છે, હવે તો અહીંયા ચાલુ થશે ને તો અહીંયા બી. પછી સાંજ પડતા એક જણ આમ જાય, એક જણ આમ જાય, જોવાની બહુ મજા આવે. પણ અમે ઘરે હોતા નહીં એટલે એ જોવાની મજા નહીં આવતી મને. છે ને ફેસ પર નહીં, ફેસ પર નહીં લા, હોઠ ઉપર વિક્સ લગાવું છું, કેમ કે ફાટી ગયા છે.
જો, અને બીજું નુસ્ખું ખબર તમને? આનાથી પિંક થાય હોઠ. બહુ રાહ જોવાઈ ગઈ છે. પાણી બળ્યું કે નહીં જોવા દો ફટાફટ. અહીંયા બહુ રાહ જોઈ જોઈને ગેમ ચાલુ કરી દીધી છે કરણે, એટલે ફટાફટ જોઈએ બળ્યું કે નહીં. હજી થોડું થોડું છે. આ ડોર બંધ રાખવું પડે છે, કેમ કે છે ને અહીંથી પવન બહુ જ આવે છે, એટલે હજી 5 મિનિટ લાગશે.
અરે યાર.
જમી લીધું છે અમે. હવે જમ્યા પછી ગળ્યું જોઈએ જ, એવું છે જ, નહીં તો પેટ ના ભરાય એવું છે અમને. એટલે ચીકી ખાઈએ છીએ અને પછી જઈશું દુકાન.
શેની સ્મેલ આવી? એ ના ખુલે, એ તો ખાઈ જવાનું ડાયરેક્ટ.
ખોલો કે છે. ખોલો કે છે.
બોર ખુલે?
એને બાઈટ કર, બચકું ભર એને.
આમ બચકું ભાઈ આયો, ખાઈ જા સાચી ને.
જો આ જો, મને ખાય છે. ઘડિયાળ પાડી. ચલો, હવે અમે જઈએ છીએ દુકાને. થઈ ગયા છે રેડી.
રેડી થઈ ગયા છે.
બસ ચલો.
2 વાગી ગયા.
આજે તું લાવી રિક્ષા? કોણ લાયું? અક્કલ લાયા? અક્કલ દીદી લાઈ. લાય, મેં લઈ જઉં રિક્ષા તારી. લાય, હું અંદર બેસીને જઉં છું. લાય ને,
લઈ જવું કીધું, એને ખબર કેવી રીતે પડે?
લાય ને, અંદર બેસવા દે ને. તું બે જા, તું બે જા, બેસી જા, અંદર બેસી જા તું. કેવું છું? પગ નહીં મૂકવાનો. બે જા, બે જા, બે જા.
પેલા કેબિનેટમાં હું
લાય, હું બેસીને જઉં છું. લાય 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 લાય.
ભરેલા ડબલ બાર.
ટાટા.
ખાલી તો 5500.
ટાટા. ટાટા.
ડબલ.
ડબલ બાર.
મારા વિસ્તરા પોટલા, રોજના ફિક્સ વિસ્તરા પોટલા. ટાટા સરું, ટાટા. છે તારા ચશ્મા કઈ દુકાને નહીં રહી ગયા? ડેકીમાં જો. ચલો, વરસાદી માહોલ થઈ ગયો નહીં? બસ. આના પગ તૂટી ગયા છે, જો લંગડું થઈ ગયું છે અમારું બોર્ડ બિચારું. આ કરણે કર્યું બિચારાને. ચલો, 2:30 વાગ્યા છે અને 2:30 વાગે જો મંદિર ખોલે છે. જો છે ને બાકી જલસા.
તો હમણાં આયા તો.
ભગવાનને જલસા છે ને બાકી.
ભગવાન 2:30 વાગે ઉઠે.
ભગવાનને જલસા છે. અમારે યહાં ધૂપ કે અગરબત્તી આવી રીતે સળગાવવામાં આવે છે. જો માચીસનો ઉપયોગ નહીં કરતા, ટેકનોલોજી છે ભાઈ અમારી પાસે. ટેકનોલોજી આગળ વધી ગઈ છે. જો
ટેકનોલોજી.
ટેકનોલોજી જો, અને એ પણ 2:30 વાગે. ખૂબ સરસ. જો હોટગનથી, વાહ ક્યા બાત હે. કાલે રાત્રે મેં 5:30 વાગે ઊંઘી ગઈ હતી, આખી રાત મેં જાગી હતી. તો જો કેટલા બધા ડાર્ક સર્કલ દેખાય છે, આમ ખાડા પડી ગયા છે, ઉબડી ઉબડીને દેખાઈ રહ્યા છે. જો 5:30 વાગે ઊંઘીને 9 વાગે ઉઠી, ખાલી 4 જ કલાક ઊંઘી છું તો બી હમણાં ઊંઘ નહીં આવતી મને. ખબર નહીં શું થઈ ગયું છે મને, ઊંઘ બી ઉડી ગઈ છે, થાક લાગ્યા કરે છે શરીરમાં. હવે લાગે છે ઉંમર થઈ ગઈ છે મારી, પેલા ડોહાઓને થાય ને એવું થવા લાગ્યું છે મને હમણાંથી. શું કરવાનું? તૂટેલા બોર્ડને નીચે મૂકવા ગયો કરણ, મૂકવું જ પડે માર્કેટિંગ માટે. અંદર અંદર તો તૂટી ગયું ખાલી, હવે તૂટી ગયું ને પછી મૂકવા ગયા. બોલો ચલો તો કામ થઈ ગયું છે સ્ટાર્ટ. રાતે ઊંઘી નહીં ને એટલે અત્યારે આખું ભારે ભારે લાગે છે બહુ જ. જો જો કરને યાર કઈ.
તને કહું છું, સ્ટિંગ પી લે, લઈ આવ.
સ્ટિંગ નહીં યાર, કઈ ચાનો જુગાડ કર.
ચા પીવી?
હા.
એવું કે ને તું, તારા માટે લાકડા જેવી ચા લઈ આવું.
મસ્ત, જે ઊંઘ ઉડાઈ દે.
મહાકાળીની ચા પીવી પડે તારે, એની જ ચાથી ઊંઘ ઉડશે. ચાલ, મેં લઈને આવું છું, ઓકે?
અહીંયા આવતા આવતા તો ઠંડી થઈ જશે.
પણ એ તો ઠંડી જ થઈ જાય ને, તો શું કરું?
સરસ. હમ.
મારા ઇયરબડ છે.
સરસ છે. ચલો, ફટાફટ ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મારા વ્લોગને અહીંયા એન્ડ કરું છું. પછી બીજું મળીએ મસ્ત બીજા નવા વ્લોગની સાથે. ચલો, બાય.